નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહાકાળી માતાજી પ્રત્યે અનન્ય શ્રદ્ધા ધરાવતા દિવ્યાંગ ભક્ત વિષ્ણુભાઈ નારણભાઈ ચૌહાણે પોતાના જીવન આધાર સમાન ટ્રાઇસિકલ પર પાવાગઢ યાત્રાનો સંકલ્પ કર્યો છે. પાવાગઢ ખાતે મા મહાકાળી માતાજીના ચરણોમાં શીશ ઝુકાવવા નીકળેલા બનાસકાંઠાના સાકરિયા ગામના તથા હાલ મુંબઈની ધારાવીમાં નિવાસી વિષ્ણુભાઈ સાથે અન્ય ચાર માઈ ભક્તો પણ જોડાયા છે. બંને પગે વિકલાંગતા હોવા છતાં અડગ વિશ્વાસ સાથે શરૂ કરેલી આ યાત્રા બુધવારે રાત્રે હાલોલ આવી પહોંચી હતી. અંબિકાનગરના જય વિહોત મંદિર ખાતે સ્થાનિક સવિતાબેન વાઘેલા તથા પરિવારજનો દ્વારા યાત્રાળુઓ માટે રોકાણ અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. વિષ્ણુભાઈની શ્રદ્ધા અને સંકલ્પ જોઈ લોકોમાં પ્રશંસાનો માહોલ સર્જાયો છે. આજે સવારે યાત્રાળુઓએ આગળની યાત્રા ફરી શરૂ કરી હતી. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.